તો ખેડૂત મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અને આજે આપણે કેરળામાં જ આવ્યા છે માંડવી કાઢવા. તો પેલા ભારીઓનો ઢગલો કરી લીધો છે. ઓલ બાજુ જ પેલા બધી ભરાવી લીધી, આ બાજુ બધી ભરવાની બાકી છે. અને હાવ ખખડી ગયું છે. જો તમે ડાયરેક્ટ ભારીઓ જ જવા દે છે, ભારીઓ છોડીને ડાયરેક્ટ ઊંધી જ નાખી દે પરબારી ડાયરેક્ટ. તો તમે એક ભાઈ ભારી છોડે અને બે જણા આમ ભારી ડાયરેક્ટ ઊંધી વારે, આખી આખી ભારી જ જાય છે. ત્રણ જણા ઓરે છે અહીંયા. અને સ્ટોક પેલા આપણે કરાવી લીધો તો જોઈ આ રીતના ભારી છોડીને ડાયરેક્ટ આમાં ઊંધી વારી દે છે અને પરબારી આમાં વહી આવે છે. તમે જોવો એકારે ભારી મોટા પાથરા હોય તો પરબારા વયા જાય છે. તમે જોવો, એક છે આ પતરા બારે જે છોડવા આવે ને એ હલવાય છે, બાકી જે આ પતરાની અંદર ગમે એવો પાથરો હોય ને એ પરબારો અંદર જ જાય છે. જોજો તમે ભારી મોટે ઓર જાય, તમે જોવો આ જોવો કેવડા પાથરા થાય, પરબારા વયા ગયા એક જ ફેરામાં. પાથરો ગોળ હતો એટલે બે આટા ફરી ગયો. જોવો તમે, ભાર્યું જ છે, કારણ કે આપણે સ્ટોક જ એવડો કર્યો છે. અને અહીંથી એટલું ભરવાનું બાકી છે હજી. તમે જોવો ઓલ બાજુનો ભાગ આપણે આખો ખાલી કરી નાખ્યો છે અને ઉપરથી એટલા આપણે જે છે ભારી હારવાની. જોઈ તમે કેમ આ સ્ટોક ખાલી થાય નહીં, તમે જોવો ખાલી ભાર્યું પછી ભાર્યું. આ તો પેલા આપણે ઊભું રાખીને પેલા બધો સ્ટોક કરાવી લીધો છે, એટલે આટલો વાર હાલે, નકર હારો વારે પૂગે નહીં.
તો આપણે ઓર તો જોઈ લીધો અને હવે આપણે જાય છીએ માંડવી એક વાર, કઈ રીતે ચોખ્ખી માંડવી આવે છે. પહેલાં તમે આ જોવો, આ બધી ધૂળ અલગ થઈ જાય છે અને ભાઈ કે તમને દાણો જોવા મળે. અને આ ગોગળા ભેગા અમુક અમુક માંડના દાણા આવે છે દોડવા, વજનવાળા હોય એ આ ઢેફા ભેગા વહી આવે છે અને આગળની હુપડીયાથી વહી આવી છે જે આ મોટા દોડો. અને આ માંડવીમાં ધૂળ બહુ છે. તમે પેલા ઢગલો જોજો કેટલો ચોખ્ખો આવે નહીં. જોવો તમે એકવાર, હાવ ચોખ્ખો છે. જોવો તમે કઈ રીતનો આવે એ. ઉતારો સારો એવો છે ઉપડીએ. જોવો અહીંથી ધૂળ અલગ પડી જાય છે અને એમાં દાણા આવતા નથી, હાવ હુકેલું હોય એટલે તમે જોવો ઓગણચાલીસ નંબર છે તોય. ને ઝીણા ઝીણા આપણે ઢેફા એમાં આવે અને માંડવી હાવ ચોખ્ખી બી આવે. આ ઓલા અમુક મોટા ડોડવા હોય અને અમુક મોટા ઢેફા અહીંયા આવે છે. જોવો તમે, ધૂળ બધી હાવ અલગ જ પડી જાય છે, માંડવીમાં ધૂળ આવતી જ નથી. અને આપણે ટ્રેક્ટર રાખી દીધું છે, એમાં જે ઓલી ઉપડીએ ધૂળ આવે ટાયર પાસે એ ડાયરેક્ટ આ ટોલી ભરી લે. અત્યારે તમે જુઓ આપણે કેટલો સ્ટોક હતો અને કેટલો સ્ટોક આપણે ખાલી કરી નાખ્યો છે. ભેગા ભેગા જેટલા તમે જણા તમને દેખાય એ બધા એમાં ભાર્યું હારે છે. જો ઠેઠ માં લગે પુગાડી દીધું. વાંથી આપણે હોર તમને પટો મેં બતાવ્યો હતો ઉપરથી, ત્યાંથી લઈને આ બધા ભેગી ભારીઓ ચાલુ છે ને ભેગો આ સ્ટોકે આપણે ખાલી થતો જતો હતો. ને જુઓ તમે કેટલું પડ્યું નહીં, તો હજી એટલા ભરવાનું તો બાકી જ છે. જુઓ તમે કેટલા જણા એ ઓરે નહીં, તમે જુઓ. એક હારે ડાયરેક્ટ ભાર્યું જ તમે જુઓ.
પાથરો લેવાનો જ નહીં, ડાયરેક્ટ ભારે જ ઉપાડ લેવાની. સ્ટોક કર્યો એટલે આયલું, નકર તો એક બે વાર ઊભું રાખવું પડત. અત્યારે વચમાં જુઓ કેવડા પાથરા જાય છે, તમે જુઓ આખો પટ્ટો ભરાઈને જ જાય છે અને ઓરે હારો એવું ઉપાડે છે. જો તમે કેટલી ધૂળ થઈ, અહીંથી એટલો માં ઢગલો છે, પછી માં અત્યારે આખી લારી ભરાઈ ગઈ. ધૂળ બહુ આવે આમાં. જુઓ તમે અહીંયા, તમે જુઓ તગારામાં કેટલી ધૂળ આવે નહીં. માંડવી જુઓ છલકીને અહીંયા આ બાજુ નીચે પડી જાય છે. ત્યાં આપણે તગારું રાખ્યું છે, કારણ કે ઉતારો સારો હોય એટલે ક્યારેક ક્યારેક આપણે હુપડી છલકી જાય છે. તો અહીંયા આપણે તગારું રાખ્યું છે અને અંદર એ ચાયણો આપણે આખો જ ભરાઈ ગયો છે. તો તમે જોઈ લીધી, અંદર આપણે આખો ભરાઈ ગયો. અહીંયા તમે જુઓ, જુઓ તમે અહીંયા અલગ પડી જાય છે. જુઓ તમે માંડવી, તમે જુઓ ખાલી ચોખ્ખી આવે નહીં.
તો આપણે અડધી કલાક થ્રેસર બંધ રાખી દીધું હતું. તમે જુઓ, આ બધી ભારીઓ ભરાવી અને થોડો ઘણો સ્ટોક કરાવ્યો, કારણ કે માણસો પૂગી નહોતા શકતા. જુઓ તમે, ભારીઓ મોટે જ ઓરી હતી એટલે સ્ટોક હોય તોય તમારે ખાલી થઈ જાય. તો અત્યારે આપણે હવે થઈ રહેવા આવ્યું છે. જોઈ લો, આ નીચે આપણે આપણે બોંગળ પાથર્યું હતું, ત્યાં આપણે પાંદડાની બધી ભેગું થયું હોય ને થોડું ઘણું કાંધું થયું છે, એટલું છે હવે. જુઓ તમે, અને માંડવીનો ઢગલો એમ તો સારો એવો થઈ ગયો આજે. જુઓ તમે, આજે આપણે આપણા માંડવીનો ઢગલો અને આ બધી આપણામાં માંડવી બાંધી હતી, બધા ઢગલા થઈ ગયા. હવે બધી હવે હકરવાનું છે. માંથી બધે ઢેફા હાવ અલગ જ કરી નાખ્યા. આજ તો માંડવીમાં કોક કોક ભાગે જાય છે અને બાકી બધા ઢેફામાંથી વહી આવે છે અને ઝીણે ધૂળે માંથી વહી આવે છે. આજે પવન ફેરે રાખ્યો એટલે થોડુંક આમાં બધે ઉડે રાખ્યો પાલો. તો કોમેન્ટ કરી નાખજો વિડીયો કેવો બન્યો એ, ને મળીએ તો પાછા બીજા વિડીયોમાં.